તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરવાના છે અવધૂત આશ્રમના. તો જો તમે આ પાછળ જોઈ રહ્યા છો એ અવધૂત આશ્રમ છે. અને અવધૂત આશ્રમનું લોકેશન તમને કહું તો શેરનાથ બાપુનું આશ્રમ છે ને, એની પાછળની સાઈડ અવધૂત આશ્રમનું લોકેશન છે. તો અહીંયા આપણને બધી વ્યવસ્થા મળી જાય, જેમ કે જો તમે આવો તો રોકાવાની ને એ બધી વ્યવસ્થા મળી જાય. અને આપણે આશ્રમના દર્શન કરીએ અને રૂમને એ બધી વસ્તુ તમને હું હમણાં બતાવું છું. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભવનાથમાંથી આવીએ અને આ આશ્રમ છે ને શેરનાથ બાપુનો આશ્રમ છે, એની સામું જ આ આશ્રમ આપણે આવેલું છે અવધૂત આશ્રમ. તો આપણે દર્શન કરીએ અવધૂત આશ્રમના. અંદર મંદિરમાં જઈએ અને તમને દર્શન કરાવું અવધૂત આશ્રમના. એ ગુરુ દત્તાત્રેય ભગવાનના પણ આપણને દર્શન થાય છે અને ગુરુજીના દર્શન થાય છે. એક અહીંયા અખંડ ધૂણો છે, એ ધૂણાના પણ આપણને દર્શન થાય છે. અને કાંઈક આશ્રમનો નજારો આ રીતનો છે. બહુ સુંદર અને બહુ મસ્તનું આશ્રમ તમને જોવા મળશે. આ રીતનો કાંઈક આશ્રમ છે. અને અહીંયા આપણને નાની અમથી શિવલિંગના પણ દર્શન થાય છે, એ દર્શન પણ આપણે કરીએ. અને મહાદેવ ગીરી બાપુ અહીંના મહંત છે. જો કે આપણે અત્યારે આવ્યા તો આપણને હાજર ન મળ્યા, તો એ બાપુ અહીંના મહંત છે. અને આ કાંઈક રસોડું છે, જમવાની એ બધી પણ વ્યવસ્થા છે. આ એ બાપુ છે મહાદેવ ગીરી બાપુ, સંત શ્રી મહાદેવ ગીરી બાપુ.
આશ્રમમાં રોકાવાની ને બધી વ્યવસ્થા છે, તો આપણે એ રૂમો જોવા પણ જાઉં. અને આ તો જમણવારની વ્યવસ્થા કંઈક છે. રૂમો જોવા માટે આપણે ઉપર જવું. જો તમારે રોકાવાની વ્યવસ્થા પણ છે, એના માટે પણ આપણે ઉપર રૂમો છે એ જોવા પણ જાય છે. તો કાંઈથી જવાય છે. જોકે શિવરાત્રિ આવી જ રહી છે, તો શિવરાત્રિ કરવા તો આવવાના જ છે. અને શિવરાત્રિમાં બહુ ભીડ હોય છે આ જગ્યાએ, એટલે એ માટે આપણે તમને એક રૂમ બતાવીએ છીએ. એ રીતની આ રૂમો છે. અને અહીંયા જો તમે રહેવાની વ્યવસ્થા કઈ રીતની, કેટલી સુંદર અને વ્યવસ્થિત વ્યવસ્થા બનાવેલી છે રહેવાની. અને આપણે તમને એક રૂમ પણ બતાવી દઈએ. આપણે એકાદી રૂમ ખુલ્લી હશે એટલે તમને બતાવી દઈએ. જો તમારે હવે રોકાવું હોય તો કોઈ ટેન્શન વગરની વાત છે. બધું આજુબાજુનું વ્યૂ છે. તો એક આપણે રૂમ ખોલીને પણ જોઈએ કેવી વ્યવસ્થા છે રોકાવા માટેની. તો આ રીતની કંઈક રૂમ છે ને આ રીતની રોકાવાની વ્યવસ્થા છે. 3 બેડ છે આ રીતના. અને બહારનો નજારો તો આપણે જોયો જ છે. વ્યવસ્થિત બાથરૂમ બધી વ્યવસ્થા છે. તો કેવું લાગ્યું તમને અવધૂત આશ્રમ? તો કમેન્ટમાં જરૂર બતાવજો. અને હા, રોકાવા માટે બહુ મસ્તની અને સુંદર જગ્યા છે. જો તમે વિઝિટ કરો junagadhમાં તો જરૂર આ જગ્યાના દર્શન કરજો. અને રોકાવા આવો તો પણ તમે અગાઉથી આવો એટલે સીધા બુકિંગ કરાવી લેજો, કારણ કે શિવરાત્રિનો સમયમાં તો તમને લગભગ ટ્રાફિક જ જોવા મળશે બધી જગ્યાએ. એટલે જો પોસિબલ હશે તો હું તમને મારા ડિસ્ક્રિપ્શનમાં આ આશ્રમના નંબર નાખી દઈશ. કમેન્ટમાં જરૂર બતાવજો કેવો લાગ્યો તમને આ અવધૂત આશ્રમનો નજારો. અને મહાદેવ ગિરી બાપુનો આશ્રમ છે અને મહાદેવ ગિરી બાપુ અહીંયા સેવા કરે છે અને અહીંના મહંત મહાદેવ ગિરી બાપુ છે. તો જય ગિરનારી બધાયને. અને શિવરાત્રિમાં આવો તો અવશ્ય મુલાકાત લેજો.